Anand જિલ્લાના મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ આજે સવારે અચાનક તૂટી પડ્યો. 1985માં મહીસાગર નદી પર બનેલો આ પુલ વડોદરા અને આણંદને જોડતો એક મહત્વપૂર્ણ વાહન માર્ગ છે. આ પુલ 900 મીટર લાંબો અને 23 પાયાઓ ધરાવે છે. આ પુલ છેલ્લા ઘણા વર્ષોથી અતિ નબળી પરિસ્થિતિમાં હતો અને સ્થાનિક લોકો વારંવાર તંત્રને રજૂઆત કરી કરીને થાકી ગયા. અનેક ચેતવણીઓ પણ આપી, છતાં જાણે કે આંધળું અને બહેરું તંત્ર આંખ આડા કાન કરીને બેસી રહ્યું.
આ બ્રિજ તો ચોક્કસથી 3 વર્ષ પહેલાથી લોકોને ખબર હતી કે આ બ્રિજ એટલો બધો વાઇબ્રેશન કરે છે અને આ બ્રિજની જે પિલરોની કનેક્ટિવિટી હોય એ તમામ કનેક્ટિવિટી છૂટી પડી ગઈ હતી 3 વર્ષ પહેલાથી. અને આ તમામ બાબતની રજૂઆત જે તે સમયે 22મી તારીખે ઓગસ્ટ મહિનો હતો અને 2022ની સાલે અમે ટેલિફોનિક રજૂઆત કરી હતી. મિસ્ત્રી સાહેબ હતા.
લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. 3 જણના મૃત્યુ થયા છે, 5 જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને 5-6 જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને 5-6 સારવાર હેઠળ છે. આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ.
આ જ દુર્ઘટનાની રાહમાં આ દુર્ઘટનામાં પુલનો એક ભાગ તૂટી પડતા 4 વાહનો, કે જેમાં 2 ટ્રક, એક બોલેરો અને એક પિકઅપ વાનનો સમાવેશ થાય છે, જે સીધા જ મહીસાગર નદીમાં ખાબકી પડ્યા. અત્યાર સુધીમાં 3 બાળકો સહિત 5થી 6 લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે. 5 જેટલા લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. મૃત્યુઆંક હજુ પણ વધી શકે છે. બચાવ કામગીરીમાં એનડીઆરએફ, વડોદરા ફાયર વિભાગ અને સ્થાનિક લોકો પણ જોડાયા. આ દુર્ઘટના માત્ર એક અકસ્માત નથી, તંત્રની કામગીરી અને જાળવણીના પ્રશ્નોને લઈને આ દુર્ઘટના અનેક સવાલો ઊભા કરે છે. 2024માં પુલના રિપેરિંગ માટે 1.75 કરોડ ખર્ચાયા હતા, છતાં પણ પુલની પરિસ્થિતિ જેમની તેમ. તિરાડો, રસ્ટ અને પાયાઓની નબળાઈ અંગે સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં પણ તંત્ર નિષ્ક્રિય અને મૌન રહ્યું. ત્યારે આ ઘટના આપણને 2022ના મોરબી પુલ પતનની પણ યાદ અપાવે છે, જ્યાં 134 લોકોના જીવ ગયા હતા. બિહારમાં 2024માં માત્ર 17 દિવસમાં 12 પુલ તૂટી પડ્યા.
આ તમામ ઘટનાઓ ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ગંભીર ચેતવણી સમાન છે, પરંતુ ધડો લે કોણ? પુલોની સુરક્ષા, ચકાસણી અને જાળવણીની પારદર્શિતા એ તંત્રની જવાબદારી અને જવાબદેહી છે. ત્યારે સરકાર અને તંત્ર આ પ્રકારની ગંભીર ઘટનાઓ અંગે નિવેદનો આપવા સિવાય શું કરે છે તે તો જોવું રહ્યું.